તો Uttar Pradesh ના પ્રયાગરાજની એક બાળકીએ નાની ઉંમરમાં મોટી સિદ્ધિ મેળવી. આ બાળકી પ્રયાગરાજ સ્થિત યમુના નદીમાં માત્ર 16 મિનિટમાં 700 મીટરનું અંતર તરીને નવો કીર્તિમાન સ્થાપિત કર્યો. આ સફળતા બદલ બાળકીને જલપરીની ઉપમા અપાઈ છે.
Uttar Pradesh ના પ્રયાગરાજની પ્રતિભાશાળી તરણવીર વસુંધરા સિંહે યમુના નદીમાં એક નવો રેકોર્ડ સ્થાપિત કરી સૌનું ધ્યાન ખેંચ્યું છે. નાની ઉંમરમાં તેણે પ્રયાગરાજ સ્થિત યમુના નદીમાં માત્ર 16 મિનિટમાં 700 મીટરનું અંતર તરી અને નવો કીર્તિમાન સ્થાપિત કર્યો. 16 મિનિટમાં 700 મીટરનું અંતર એક સિદ્ધિ એટલા માટે છે, કારણ કે સારા સારા તરવૈયાને 700 મીટરનું અંતર કાપવામાં 22થી 25 મિનિટનો સમય લાગતો હોય છે. વસુંધરાની આ સિદ્ધિ માત્ર તેની અસાધારણ પ્રતિભાને જ નહીં, પરંતુ તેમની સખત મહેનત અને સમર્પણનો પણ પુરાવો છે. આ સિદ્ધિ બદલ વસુંધરાને જલપરીની ઉપમા અપાઈ.
बहुत अच्छा लग रहा है और इस नदी का नाम जमुना जी है।
कितनी लंबी नदी होगी ये?
कुछ कहा नहीं जा सकता।
अच्छा, क्या कैसे पार किया, कितनी तकलीफ आई, कितनी कठिनाई आई पार करने में?
वही पैर कट जाता था और कभी कभी पीठ में दर्द और सांस फूलने लगती थी बीच बीच में।
कितने मिनट में पार किया पूरा?
20 मिनट।
क्या कोई नया नाम भी आज आपको दिया गया है?
जलपरी।
વસુંધરાની આ શાનદાર સફળતામાં તેમના કોચ પંકજ પોરવાલનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું. પંકજ પોરવાલે વસુંધરાને તાલીમ આપવામાં પોતાનો સમય અને નિપુણતા સમર્પિત કરી, જેનાથી તે પોતાની સંપૂર્ણ ક્ષમતા સુધી પહોંચી શકે. આ પ્રસંગે કોચ પંકજે વસુંધરાની સખત મહેનત અને સમર્પણની ખૂબ પ્રશંસા કરી. એક ગુરુ માટે પોતાના શિષ્યની સફળતા મોટા ગૌરવની વાત છે.
कितनी देर में?
सर लगभग लगभग उसने 16 मिनट में पार किया है ये नदी, और जलपरी के नाम से उसको सभी लोग बोलने लगे, जलपरी नाम दे दिया गया है उसका।
ये नया नाम भी उसको आज दिया गया। अच्छा, उसको टाइम पीरियड कितना लगा इसको करने में, सीखने में और पार करने
करीब करीब उसको भैया 16 दिन लगे हैं नेट, 16 से 17 दिन लगे हैं, जिसमें वो 2 दिन बीच में आ नहीं पाई है।
में? 16 दिन में ही पार। तो एक नया रिकॉर्ड भी है।
ये रिकॉर्ड है सर।
જે દ્રશ્યો સામે આવ્યા તેમાં વસુંધરાને પૂરા જોશ અને ઉત્સાહ સાથે તરતી જોઈ શકાય છે. આ દર્શાવે છે કે તેઓ પોતાના લક્ષ્ય પ્રત્યે કેટલી સમર્પિત હતી. આ દરમિયાન ત્યાં હાજર દર્શકોએ તાળીઓ પાડી અને હૂટિંગ કરી અને તેમનો ભરપૂર ઉત્સાહ વધાર્યો, જેનાથી વસુંધરાને વધુ પ્રેરણા મળી. વસુંધરાના પિતાએ પોતાની પુત્રીની આ સિદ્ધિ પર અપાર ગર્વ અને ખુશી વ્યક્ત કરી છે. આ સફળતા તેમના પરિવાર માટે પણ એક ગર્વની ક્ષણ છે, જે વસુંધરાના સપના પૂરા કરવામાં તેમને સતત ટેકો આપતા રહે છે.
ये बिटिया ने पार किया है लगभग लगभग 16 मिनट में, जैसा कि पंकज सर ने भी बताया और मैं टाइम भी देख रहा था। और 700 metre के आसपास का ही पार्ट है, उसको उन्होंने क्रॉस किया है। बीच में थोड़ी कठिनाइयाँ आती थी, शेल्स हैं यहाँ पे, कई बार बच्चों के पैर कट जाते थे, तो हम लोग फर्स्ट एड किट भी रखते हैं और कई कोशिश की जाती है शेल हटाने की, वो हट भी नहीं पाती, हवाओं के साथ शेल फिर भर जाते हैं।
अच्छा, हवाओं का एक वेग अलग से था, तो उसको उसमें पार करना किस तरह से कठिन?
हवा जब चलती है तो थोड़ा सा टर्बुलेंस आता है, हाँ, पानी मुंह में आता है, जब आप सांस लेने के लिए मुंह ऊपर निकालते हो तो पानी आने लगता है मुंह में।
एक और भी है।
લોકોએ તેને પ્રેમથી જલપરીનું નામ આપ્યું. આ નામ તેમની ગતિ, સહનશક્તિ અને પાણીમાં તેમની સહજતાને દર્શાવે છે. વસુંધરા સિંહની આ સિદ્ધિ માત્ર પ્રયાગરાજ જ નહીં, પરંતુ સમગ્ર ઉત્તર પ્રદેશ માટે એક પ્રેરણા છે. તે યુવા પેઢીને રમતમાં શ્રેષ્ઠતા પ્રાપ્ત કરવા અને પોતાના જુસ્સાને અનુસરવા માટે પ્રેરિત કરે છે. Bureau report, GSTV.